અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના નાનુડી સમસ્ત ગ્રામજનો દ્વારા લાપસીનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાંભાના નાનુડી સમસ્ત ગામ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ લાપસીનું આયોજન કરવામાં આવ્યું હતું. સારો વરસાદ થાય તેવી માતાજીને પ્રાર્થના કરવામાં આવી હતી અને કોમી એકતાનું પાલન કરી હિન્દુ મુસ્લિમ સમાજ ભાઈચારો રાખી ખોડિયાર માતાજીની લાપસીનું આયોજન કરવામાં આવ્યું હતું. નાનુડી ગામના તમામ નાના મોટા ભાઈ બહેનો તમામે માતાજીના પ્રસાદનો લહાવો લીધો હતો, જેમાં આગેવાનો અશ્વિનભાઈ ચાવડા, મનસુખભાઈ વોરા, હનીફભાઈ કુરેશી પત્રકાર, કમલેશભાઈ કોતરવાડિયા, ઝવેરભાઈ વોરા, કિશનભાઈ વડેસા તમામ લોકો હાજર રહ્યા હતા. Reporter Hanifbhai Qureshi, Azad media live, Khambha.
અને એને હાલાને હતી જાય.